પરંતુ આપણને માનવામાં ન આવે તે મુજબનો કિસ્સો સામે આવ્યો છે જેમાં હરિયાણાના એક યુવાન દ્વારા તેમને વારસામાં મળેલો વૈદિક વારસો ધરાવનાર આ યુવાનના હાથમાં એવો તો શું જાદુ છે કે લોકોને જૂના દુખાવાથી લઈને ઓપરેશન કીધું હોય તેવા લોકોએ પણ તેના ઓપરેશન કેન્સલ થઈ ગયા છે આ દેશી ઈલાજથી માલિશ કરીને કે જે પ્રકારે ઇલાજ કરી રહ્યા છે તે અકલ્પનીય રિઝલ્ટ મળી રહ્યું છે ત્યારે સુરતમાં અનેક લોકોને રિઝલ્ટ મળી ચૂક્યા છે અને નજીવી રકમમાં એકદમ સારું થઈ જાય છે વિસુ વિસ્તારમાં રહેતા યુવકને પગમાં દુખાવો થતો હતો ડોક્ટરને બતાવ્યા બાદ સારું ન થયું હતું તેમણે હરિયાણાના યુવાન વેદને વાત કરતા તેઓ મિત્રતાને નાતે આવી તેમની સારવાર કરી રહ્યા છે ત્યારે તેમને એકદમ સો ટકા રિઝલ્ટ મળી ગયું છે આવા અનેક લોકો વહીવૃદ્ધ હોય કે બાળકો આ યુવાનના વેદ થકી લોકો સારવાર લઈ રહેશે અનેક લોકો કઈ રીતે હરિયાણાના યુવકનો કોન્ટેક્ટ કરીને સારવાર કરાવે તેની પણ રાહ જોઈ રહ્યા છે આપણા મિત્રના મિત્ર ઘણા સારા છે અને એમણે હરિયાણાથી સ્પેશિયલ આપણી રિક્વેસ્ટ કરી છે એનાથી આવ્યા છે અને એમણે અમારું માન રાખીને અહીંયા આવીને અમારું ઈલાજ ચાલુ કર્યું છે જે આ હેપ્પી ભાઈ છે અમારી સાથે એમણે બી કંઈક લીગામેન્ટનો પ્રોબ્લેમ હતો તે સરે વગર ઓપરેશને વિધિન થર્ટી ડેઝમાં રિકવર કરી આજે આ ચાલતા ફરતા થઈ ગયા છે અને એમથી પહેલાં તો પગ બી ના ઉચકાતું હતું અને પછી મને બી થયું કે મારા પગમાં જે તકલીફ થાય છે તો એનાથી હું વિચારું છું કે ભાઈ હું બી એમની પાસે ઇલાજ કરાવી લઉં છું અને મારું ઈલાજ ચાલે છે આજે મારા ઈલાજને પંદર વીસ દિવસ થઈ ગયા છે નવા દસ દિવસમાં મને બી લાગે છે રિલીફ થાય છે કે મારું કામ થઈ ગયું છે એવું તો કેવી રીતે ઇલાજ કરે છે કે જે ઓપરેશનવાળી વસ્તુઓ તેમને ઠીક કરી દે છે ઓપરેશનથી આજે બધા લોકો એમ તો બી છે કે ભાઈ આ ઓપરેશન કર્યું છે એટલે હું કંઈક ને કંઈક થઈ જશે એવા બીક લાગે છે પણ આયુર્વેદિક પર અમને બી એટલું ભરોસો છે કે એ લોકો વગર ઓપરેશનને કામ કરે છે એટલે એકદમ પરફેક્ટ જ કામ કરી દેતા હશે જ્યારે મેં એમની હાથે પરિચયમાં આવ્યો ત્યારે એમના પપ્પાના પપ્પા હતા એ લોકો વેડનું કામ કરતા હતા પછી એક વખત એમના પપ્પાએ કર્યું હવે એ ગદ્દે આ લોકો સંભાળે છે અને એ લોકો કોઈક નર્સના પોઈન્ટોને દબાડે છે અને કંઈક મટકાની ફિટકરીઓ લગાડીને સારી રીતે કરી દે છે કામ અને એકદમ ગુડ રિઝલ્ટ આવે છે એમના ક્લિનિક પર હું ત્યાં હરિયાણા ગયો હતો ત્યાં એટલું વેઇટિંગ અને એટલી લાઈન હતી કોઈ આંધ્રપ્રદેશથી કોઈ પંજાબથી કોઈ દિલ્હીથી બધા દૂર દૂરથી આવીને વેઇટ કરીને ઈલાજ કરાવતા હતા ગુજરાતને ખાસ કરીને સુરતના લોકો કઈ સંપર્ક કરી શકે એમને એમને સંપર્ક કરવો હોય તો અમારા ભાઈ છે જે બધાને સંપર્ક કરાવી દે છે અને હેપી ભાઈ નામ છે એમનું એમનો મોબાઈલ નંબર છે નાઇન વન ટુ डबल फोर डबल फोर जीरो टू खास नंबर पर कॉन्टेक्ट करें तुम्हारे जे सेवा ले हो तो तस... आपका परिचय मेरा नाम महेंद्र सिंह है मैं हरियाणा से हूँ और मैं एक वैद हूँ हमारा खानदानी तीनपुर कुछ तो से ही इस तरफ इलाज करते हो लोगों का जैसे सर्वाइकल है डिस्क प्रॉब्लम एल फोर एल फाइव जिसको बोलते हैं साइटिका बोलते हैं पैर में दर्द आता है उसको डॉक्टर ऑपरेशन बोल रहे हैं बगैर ऑपरेशन ठीक करते हैं उसको घुटने का इलाज है घुटने का बगैर ऑपरेशन इलाज होगा सरवाइकल का भी सर सर आप ये इलाज करते हो क्या खासियत है आपके हाथों में खासियत तो जी देखो इलाज जो है देसी तो देसी होता है अब कुछ हुनर है कुछ वो लगा लो पट्टी लगाते हैं जो बाँस बाँस की फट्टियाँ होती हैं उससे इलाज और जो बटका होता ना उसकी ठीक कर लगा के उससे इलाज करते हैं कहाँ कहाँ से लोग आपको आपका संपर्क करते हैं कहाँ कहाँ से लोग आते हैं ये तो पता नहीं कहाँ कहाँ से आता था रिकॉर्ड है हमारे पास बहुत दूर दूर से आते हैं अच्छा अभी आप सूरत में आओ कैसा रिस्पॉन्स रहा लोगों का यहाँ के लोगों का अच्छा रिस्पॉन्स अभी गज्जू भाई को देखने आया था मैं तो अच्छा लगा और ये भी ठीक है अब अभी कितने पैसेंटों ने आपकी मुलाकात ली कितनों को ठीक किया आपने किया अभी अभी तो तीन से चार हुए हैं और बाकी इंतज़ार कर रही है बाहर गुजरात के लोगों को आप किस तरह क्या कहना चाहोगे कि आपका संपर्क कैसे करें संपर्क तो आपका मोबाइल नंबर ऐसा कुछ नहीं है ये भाई है एक इनका कॉन्टैक्ट नंबर दे देता हूँ नंबर बता देना ठीक है और इनसे संपर्क कर लेंगे और दस दिन में विजिट होती है मेरे यहाँ ओके